તો આપણે તો ગાયોનું ખાઈ જાય છીએ. અરે આપણે તો ગાયોને ગોચર જમીન મૂકતા નથી. અરે આપણે તો કોઈ સંસ્થાનો કે મંદિરનો કાંઈ હોય એ મૂકતા નથી, એ ખાઈ જાય છે. આપણા બાપ દાદાઓ, આપણા વંશજો ગાયના ગોચરમાં 4 એકર 3 એકર જમીન મૂકી ગયા હોય અને હજી જો આપણા ખાતે બોલતી હોય અને સારો ભાવ આવે તો આપણે ખાઈ જાય, તો આપણી શું હાલત થશે એ વિચાર કરજો. તો આપણે તો જાણી જોઈને ખાઈ જાય છે. બહુ મોટો પ્રશ્ન છે અત્યારે ગાયોના ગોચરવાળો, ખબર છે ને? અરે ગાયોના ગોચરમાં પાડિયા મૂક્યા હોય અને એ પાડિયા એમને એમ હોય ને વેચી નાખીએ આપણે. સમજી લેજો, ઝેર પચાવી શકશો. અરે કદાચ ઝેર તમે પી ગયા, ઝેર ખાઈ ગયા તો ઝેર પચી જશે, પણ ગાયનો, મંદિરનો કે બ્રાહ્મણનો કે દીકરીનો જો દ્રવ્ય આપણા કણે આવી ગયો તો આપણે પચાવી શકશો નહીં.